ફોન ત્યાં સાઈડમાં મૂકો અને મારી પહેલા વાત તમે સાંભળો. હું વાત કરવા માંગુ છું.
તારી વાત તું આવી તે તું સાંભળું છું. કેટલીક વાર તારી વાત સાંભળું? મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, કેટલીક તારી વાત? બોલ, શું કે બોલ બોલ.
હમણાં એક મહિનાની વાર છે લગ્નમાં જવાની, લગ્નમાં જવાનું છે મારે આવે એ મહિનામાં તો.
કોના કોના લગન પી તો કે?
અરે મારા મામાના છોકરાના લગ્ન નથી હમણાં? એક ને એક છોકરો રહ્યો છેલ્લો, એટલે એના તો લગ્નમાં જવું પડે. લગ્નમાં જવાનું છે તો આપણે હમણાં ખરીદી કરવા ગોંડલ કાં તો જેતપુર કેદી જવું છે? હમણાં મહિનાની વાર છે તો પછી પોલકું ને બ્લાઉઝ ને એવું સીવડાવવાનું, સાડી ને એવું લેવું તો પછી આ કેદી મને બ્લાઉઝ ને એવું સીવી દે?
બોલી લીધું તે કોક દીક અમારો બોલવાનો વારો આવવા દેવાય. એક જ ધારા મંડાઈ ગયા બોલવામાં, આ વારો જ ન આવે. લગ્નની એક મહિનાની હજી વાર છે, બરોબર? તા તું અટાણથી ઉજાગરા કરશો એ હાલતા હશે અને મને ભેગા ઉજાગરા કરાવે. લગ્નનો એક દિવસ આડો હોય ને, એક દિવસ તઈ બધું લઈ આવે વસ્તુ, તઈ બધું કામ, તઈ બધું શણગાર સજાય. હવે એક મહિનાની વાર હોય ને તમે હારા આમ અગાઉ મેકઅપ કરવા મળો, એ મેકઅપ એ રે
મહિનાની ભલેની વાર હોય પણ મારે બધી વસ્તુ તૈયારી કરવું પડે ને, અહીંથી પાછું ત્યાં જવાનું તો એ બધું સંભાળીને બધું લઈ જવું પડે ને.
તો
નવસારી ઠેક જવાનું તો અહીંયા રહી જાય તો પછી કોણ પાછું હું લેવા આવવાના છે?
પણ ના,
એટલે મારે છે ને હમણાંથી બધી તૈયારી કરવાની છે, એટલે બધું લઈ લેવાય ને તો પેક કરી દેમ એમ, એક્સ્ટ્રા એને પેક કરીને મૂકી દેમ, એટલે આપણે જે દી જવાનું હોય ને તે દી ઉપાડીને હાલતું થઈ જવાય. એટલે કેવો મને કેદી આપણે ખરીદી કરવા જઈએ?
2025 પર જાવું.
પણ 2025 તો કાલથી એ તો બેસી જવાનું. 2025 એ 2025, 26, 27, 28, 29, 30 એ તો બધું આવ્યા રાખવાના, એનું ક્યાં ધ્યાનમાં રાખવાનું છે આપણે? હમ હમ
એમ ન હાલે. 2025 આવે તો મજા આવે. 2025 25 2025 કાલ.
25 ને બચ્ચી નથી.
તો કયું છે?
એ મને કેવો કેદી જવું છે? મને કેટલી ખુશી છે મારે લગ્નમાં જવાનું, ખબર છે?
તું કે તદી.
તમારે છે, તમારે વ્યવહાર કોઈ જોડે નથી રાખવો તો નહીં રાખતા, મારે તો આખા મલક જોડે, આખા વ્યવહાર જોડે મારે વ્યવહાર રાખવો છે.
આખા મલક જ
આખા મલક વાળી.
તો અહીંયા ગાજરા બકરા બધા છે ને રાખોસ
હા, એ બધા એ લોકો જોડે મારે વ્યવહાર રાખવો છે.
રાખોસ.
હા, તમારે ભલે ને તમારે રાખવો હોય તો ભલે ને નહીં રાખવો હોય તો ભલે.
બે થપ મારી વાત સાંભળ.
હમ
આપણે હે ને
હમ
મહિનાની વાર હોય ને, લગ્નની એક મહિનાની વાર હોય ને, એના એક દી આડો હોય ને તે જાવું.
હમ હમ
પણ આમાં એને મંદી આટો લઈ ગઈ છે. એક તો હીરામાં મંદી, ધંધામાં મંદી, દાડી હાલે નહીં, કોઈ કામે બોલાવે નહીં, અને 300 રૂપિયા મજૂરી, એમાં અઠવાડિયામાં એકવાર કામ હાલે, એમાં પૈસા કાઢવા ક્યાંથી? તમારા હજાર હજારના ખર્ચા મેકઅપ ના મારે કરવું હું.
એ તો મેકઅપ તમારે તો લગ્નમાં તો મારે તો મેકઅપ ફેશિયલ બ્યુટી પાર્લરમાં જ તૈયાર મારે તો થવાનું છે. એ ક્યાં મેકઅપની વાત તમે કરો છો?
પણ આ મંદીની હિસાબે બ્યુટી પાર્લર બધું બંધ થઈ ગયું.
એ મંડી ને ફંડી અમારે કઈ જોવાનું આવતું જ નથી એ બધું. પણ લગ્નમાં તો અમારે ફેશિયલ બ્યુટી પાર્લરમાં જ થવાનું છે.
એક દેવા પડશે.
તમારે જે કરવું હોય ને એ કરી લેવું.
આ લગભગ આ મને માગતો કરી દે, રોડ ભેગો કરશે, આ નહીં મને સુખી રહેવા દે. ખર્ચા પછી ખર્ચા પછી ખર્ચા, એટલે તને કઈ અકલ છે, ભાન છે, બુદ્ધિ છે, અકલ છે, ભાન છે, બુદ્ધિ છે. મારે કેવડો ખર્ચો કરવો પડે તું વિચાર કર.
અરે પણ તમને બાયુને બધું નહીં લઈ અપાતું હોય, નહીં પોહણ પડતી હોય તો તમારે લઈ આવવાની હું જરૂર હતી બાયુને?
પણ હું લઈ આવ્યો થોડો છું, હું બસમાં બેસીને લઈ આવ્યો છું. કઈ કઈ
પણ બસમાં ભલે ને તમે બેહાડીને લઈ આવ્યા હોય, લઈ આવતા પહેલા 100 વાર વિચાર કરવાનો હતો કે આ બધા ખર્ચા બાયુના ક્યાંથી હું ખર્ચા કાઢા એમ.
વાત તો જાણે તારી સાચી છે.
5 માણસ 10 માણસને પૂછવાનું હતું.
મેં પૂછ્યું બધાને, તું દાંત કાઢમાં હવે તારા ખર્ચા પોહણ નથી પડતા, મારે દાંત કાઢે. આ વાત વાતમાં ઘડીક દાંત કાઢે, ઘડીક હસવા મળે, ઘડીક રોવા મળે, કરવું હું હાલ મારે? હા તું બોલ, બધું બંધ કર તારી વાતો, અને તું સાંજનું ગોદડા ઉઠીને તને સુઈ જા. સવારે વહેલું પડે, સવારે 5 વાગે તારે ઉઠવાનું છે, મારું ટિફિન બનાવવાનું છે, તને ખબર છે ને, યાદ છે ને? ભૂલી નથી કીધું.
એના પહેલા જવાબ આપો, તમે જે હું પ્રશ્ન પૂછતી હોય ને એના જવાબ આપો ને.
કાલ સવારે બસ બસ, કાલ સવારે તૈયાર થઈ જશે.
અને તમારે ત્યાં લગ્નમાં આવવાનું છે કે નથી આવવાનું છે?
આવવાનું છે જ ને, મારે લગ્નમાં આવું જ છે, કરવું છે મારે આવું જ, બસ ચિંતા કર મત.
તમને ડિસ્કો કરતા આવડે છે?
મને ડાન્સ કરતા આવડે. ये कोई लाल जादूगर तेरी मैं होश ने बाहर मैं बता डांस करता हूँ, मैं नाचता भी हूँ, डांस भी करता हूँ, नचाता भी हूँ। तने खबर नहीं पड़ती, मैं तो बहुत नचाता हूँ। तू इतनी छोटी छोटी थी कि मैं इतना इतना बड़ा बड़ा नाच दिया करता। चल मैं अभी सोने जा रहा हूँ। अभी जो कल से तो आज 2001 2001 2000 2024। અરે આટલું બધું ન મળે યાર મને તો. 2016 2016
Get out,
તો 2025 તો 2000
get out, get out,
2025 મારે આમ કરવા જવું.
get out.
આ દિમાગ ખાઈ જાય અહીંયા. સાચી વાત કરે તો ખોટી લાગી, ખોટી વાત કરે તો સાચી લાગી. આના જોડે તો હું ક્યાં આવી ગઈ? હે ભગવાન, હમણાં તો મને ઉપર લઈ લે કાં તો પછી કઈ કઈ હારું અમને કઈ આપો, કાં તો એનાથી મને છૂટી કરો એટલે હું વહી જામ ઉપર, શાંતિ મળે મને. How dare you.